નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરીશું મિત્રો, ગુજરાત રાજ્ય મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરતા એક લાખ અને દસ હજાર કરતાં પણ વધારે કર્મનિષ્ઠ કાર્યકર તેડાગર બહેનો કે જેઓ રાજ્યમાં ત્રેપન હજાર કરતાં વધારે આંગણવાડી કેન્દ્રોનું સંચાલન સુનિશ્ચિત કરે છે, તો આમના પગાર વધારાને લઈ અને સરકાર દ્વારા મિત્રો મહત્વની જાહેરાત કરવામાં આવી છે. હાલ લોકસભાની ચૂંટણી ચાલી રહી છે મિત્રો, અને રાજ્યના સાત મેના રોજ મિત્રો ત્રીજા તબક્કામાં ગુજરાતમાં છવ્વીસ બેઠકો માટે લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે. તો મિત્રો, લોકસભાની ચૂંટણી વચ્ચે લાખો આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો માટે જે છે તે સરકાર દ્વારા મિત્રો પગાર વધારાને લઈને મહત્વના અપડેટ્સ આપવામાં આવે છે. આપ સૌને જણાવી દઈએ કે ગત રોજ મિત્રો લોકસભાની ચૂંટણી પહેલાં સરકાર દ્વારા એક અખબારી યાદીમાં ગુજરાત રાજ્યના આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો જે છે તેમના પગારમાં મિત્રો લોકસભાની ચૂંટણી બાદ કાર્યકરના પગારમાં પચીસો રૂપિયા અને તેડાગર બહેનોના પગારમાં એક હજાર પાંચસો એટલે કે પંદરસો રૂપિયાનો પગાર વધારો મિત્રો સરકાર દ્વારા કરવામાં આવશે તેવી સરકારે મિત્રો જાહેરાત કરી છે. પરંતુ મિત્રો આપ સૌને જણાવી દઈએ કે હવે કેન્દ્ર સરકારનો પણ વારો આવ્યો છે, કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા પણ મિત્રો ગત છ વર્ષથી જે છે તે આઈસીડીએસ પ્રોજેક્ટ હેઠળ કામ કરતા દેશભરના સત્યાવીસ લાખ કરતાં વધારે કાર્યકર તેડાગર બહેનોના અને મિની આંગણવાડી કાર્યકર બહેનોના પગારમાં જે છે તે કેન્દ્ર સરકારનું જે કોન્ટ્રીબ્યુશન છે તે વધાર્યું નથી. આશાઓ એવી સેવાઈ રહી છે કે મિત્રો લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ નવી સરકારની રચના બાદ સરકાર આ ગ્રાઉન્ડ લેવલે કામ કરતા જે છે તે કર્મનિષ્ઠ સત્યાવીસ લાખથી વધારે વિવિધ રાજ્યોના આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના જે કોન્ટ્રીબ્યુશન છે કેન્દ્ર સરકારનું સાઠ ટકા, તેમાં મિત્રો જે છે તે બે હજાર અઢારથી જે રિવિઝન થયું નથી તે રિવિઝન કરવામાં આવશે અને નવો જે પગાર છે તે મિત્રો રાજ્ય સરકારો અને કેન્દ્ર સરકારના કોન્ટ્રીબ્યુશન વધવાથી જે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો છે તેમાં વિવિધ રાજ્યોના આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોનો પગાર છે તે મિત્રો તોતિંગ વધારો જે છે તે આવતા આવનાર સમયમાં જોવા મળી શકે છે. તો આજના વિડીયોમાં આપણે વિગતવાર જાણીએ કે મિત્રો ગુજરાતમાં આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો અને મિની આંગણવાડી કાર્યકર જે અત્યારે હાલ કાર્યરત છે, ઓછા છે પરંતુ સે કાર્યરત છે તેવા કાર્યકર બહેનોનો પગાર જે છે તે શું શું હશે મિત્રો. તો વિડીયોના અંત સુધી બને રહેશો અને જો ચેનલમાં નવા હોય તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરી લેજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ સાથે જીકેના વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા આવા પરિપત્રો સરળતાથી તમને ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો નવો જે સૂચિત સૂચિત પગાર વધારો છે તે મિત્રો એક જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ થશે. આ વાત કરીએ હાલના પગારની, તો હાલ આંગણવાડી કાર્યકરનો જે પગાર છે તેના કેન્દ્ર સરકારના સાઠ ટકાના ધોરણે વર્ષ બે હજાર અઢારથી કેન્દ્ર સરકાર કાર્યકર બહેનોને પિસ્તાલીસો રૂપિયા સમગ્ર દેશમાં આપી રહ્યા છે. હવે રાજ્ય સરકારની વાત કરીએ તો રાજ્ય સરકાર દ્વારા જે ફાળો છે તે મિત્રો હાલ જે છે તે મિત્રો આપવામાં આવી રહ્યો છે મિત્રો સાડા પાંચ હજાર રૂપિયા અને કુલ માનદ વેતન દસ હજાર રૂપિયા મળી રહ્યું છે. આંગણવાડી તેડાગરનું મિત્રો કેન્દ્ર સરકારનું કોન્ટ્રીબ્યુશન બે હજાર અઢારથી બાવીસો પચાસ રૂપિયા છે, જ્યારે રાજ્ય સરકાર દ્વારા તેમાં બત્રીસો પચાસ રૂપિયાનું કોન્ટ્રીબ્યુશન આપવામાં આવે છે અને સાડા પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ અત્યારે હાલ જે છે તે વેતન મળી રહ્યું છે. અને મિની આંગણવાડી કાર્યકર જે છે તેમણે પણ મિત્રો જે કેન્દ્ર સરકાર દ્વારા પાંત્રીસો રૂપિયા અને રાજ્ય સરકાર દ્વારા છ હજાર પાંચસો રૂપિયા એમ દસ હજાર રૂપિયા કાર્યક્રમ તેડાગર બહેનોને જે છે તે માનદ વેતન ચૂકવવામાં આવી રહ્યું છે. વાત કરીએ મિત્રો આંગણવાડી જે છે તે સૂચિત પગાર વધારાની વાત કરીએ તો મિત્રો સૂચિત પગાર વધારાની વાત કરીએ તો મિત્રો આંગણવાડી કાર્યકરની વાત કરીએ તો આંગણવાડી કાર્યકર બહેનો જે છે તેમને મિત્રો વર્ષ બે હજાર અઢારથી કેન્દ્ર સરકાર દ્વારા સાડા ચાર હજાર રૂપિયા એટલે કે ચાર હજાર પાંચસો રૂપિયા કેન્દ્ર સરકારના સાહીઠ ટકાના ધોરણે જે છે તે માનદ વેતન આપવામાં આવી રહ્યું છે. એટલે કે છ વર્ષ કરતાં પણ વધારે સમય વીતી ગયો છે અને કેન્દ્ર સરકાર દ્વારા આ જે છે તેમાં રિવિઝન કરવામાં આવ્યું નથી. આશાઓ એવી સેવાઈ રહી છે અને સત્યાવીસ લાખ કરતાં વધારે આજે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો, મિની આંગણવાડી કાર્યકરો જે સમગ્ર દેશભરમાં આઈસીડીએસ પ્રોજેક્ટમાં કામ કરી અને શૂન્યથી લઈ અને છ વર્ષના બાળકોના મિત્રો રસીકરણ, ધાત્રી માત્રાઓના જે છે તે મિત્રો અલગ અલગ જે પોષણ અને બાળકોના પોષણ વગેરે જે લેવલના જે ગ્રાઉન્ડ લેવલના કામ કરે છે. તો કેન્દ્ર સરકાર ચોક્કસથી મિત્રો લોકસભાની ચૂંટણી બાદ આ કોન્ટ્રીબ્યુશન છે તેમાં વધારો કરી શકે છે. તો કેટલો વધારો કરશે? તો મિત્રો આંગણવાડી કાર્યકર બહેનોનું જે કેન્દ્ર સરકારનું હાલ સાડા ચાર હજાર રૂપિયા જે મળી રહ્યું છે વેતન, તેમાં કેન્દ્ર સરકાર દ્વારા એક જુલાઈ બે હજાર ચોવીસથી ત્રણ હજાર પાંચસો રૂપિયા જેટલો વધારો થઈ શકે છે તેવું મિત્રો સૂત્રો દ્વારા જણાવવા મળેલ છે. સરકારનો હાલનો હિસ્સો જે છે તે મિત્રો સાડા પાંચ હજાર રૂપિયા છે આંગણવાડી કાર્યકર બહેનોનો, એટલે કે પાંચ હજાર પાંચસો રૂપિયા જે સરકાર દ્વારા આંગણવાડી કાર્યકર બહેનોને ચૂકવાય છે. તેમાં પણ મિત્રો બે હજાર પાંચસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા વધારો કરવામાં આવી શકે છે, જે ગતરોજ એક મીડિયા રિપોર્ટમાં સરકારે જાહેર કરી દીધું છે. તો મિત્રો હવે જે નવો પગાર છે તે મિત્રો એક જુલાઈ બે હજાર ચોવીસથી જે નવું માનદ વેતન આંગણવાડી કાર્યકરને ગુજરાતમાં મળવા જઈ રહ્યું છે તે છે મિત્રો સોળ હજાર રૂપિયા પ્રતિ માસ, એટલે કે આંગણવાડી કાર્યકર બહેનોને દસ હજારની જગ્યાએ હવે છ હજારનો પગાર વધારો એક જુલાઈ બે હજાર ચોવીસથી મળશે તેવું હાલ અંગત સૂત્રો જે છે તેના દ્વારા જાણવા મળ્યું છે મિત્રો. કારણ કે સરકાર દ્વારા મિત્રો રાજ્ય સરકાર દ્વારા પચીસો રૂપિયા જાહેર કરવામાં આવી ગયો છે જે વધારો, અને કેન્દ્ર સરકાર પણ મિત્રો લોકસભાની ચૂંટણી બાદ ચોક્કસથી આ કર્મનિષ્ઠ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પોતાના સાહીઠ ટકા કોન્ટ્રીબ્યુશનમાં જે છ વર્ષથી વધારો થયો નથી તેનું રિવિઝન કરી અને વધારો કરશે. આમ આંગણવાડી કાર્યકર બહેનોને હવેથી એક જુલાઈ બે હજાર ચોવીસથી મળનાર નવું માનદ વેતન થશે સોળ હજાર રૂપિયા. વાત કરીએ આંગણવાડી તેડાગર બહેનોની તો તેડાગર બહેનોનું જે બે હજાર વર્ષ બે હજાર અઢારથી જે મિત્રો કેન્દ્ર સરકારના સાહીઠ ટકાનું જે કોન્ટ્રીબ્યુશન છે તે બાવીસો પચાસ રૂપિયા વર્ષ બે હજાર અઢારથી માનદ વેતન કેન્દ્ર સરકાર ચૂકવી રહી છે. રાજ્ય સરકારની વાત કરીએ તો વર્ષ બે હજાર બાવીસથી સરકાર દ્વારા ત્રણ હજાર બસો પચાસ એટલે કે બત્રીસો પચાસ રૂપિયા આંગણવાડી કાર્ય તેડાગર બહેનોને પગાર આપવામાં આવી રહ્યો છે. હાલનું માનદ વેતન જે છે તે મિત્રો સાડા પાંચ હજાર રૂપિયા એટલે કે પાંચ હજાર પાંચસો રૂપિયા કાર્યકર તેડાગર બહેનોને મળી રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા સૂચિત પગાર વધારો ગતરોજ મીડિયા રિપોર્ટ્સમાં જે છે તે આવ્યું એ પ્રમાણે એક હજાર પાંચસો રૂપિયા રાજ્ય સરકાર દ્વારા જે છે તે લોકસભાની ચૂંટણી બાદ વધારવામાં આવશે અને કેન્દ્ર સરકાર દ્વારા પણ લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ કર્મનિષ્ઠ કાર્યકરોના જે તેડાગર બહેનો છે તેમના હેલ્પરના પગારમાં બે હજાર પાંચસો રૂપિયા વધારો કરવામાં આવશે. આમ તેડાગર બહેનોનો પગાર જે છે તે મિત્રો નવ હજાર પાંચસો રૂપિયા પ્રતિ માસ એક જુલાઈ બે હજાર ચોવીસથી નવું માનદ વેતન જે છે તે મિત્રો નક્કી થઈ શકે છે તેવું સૂત્રો દ્વારા જાણવા મળેલ છે. આમ તેડાગર બહેનોના પગારમાં પણ ચાર હજાર રૂપિયાનો જે છે તે મિત્રો તોતિંગ વધારો સરકાર દ્વારા કરવામાં આવી શકે છે. મિની આંગણવાડી કાર્યકરની વાત કરીએ તો મિની આંગણવાડી કાર્યકરોને મિત્રો સરકાર દ્વારા હાલ જે છે તે કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો વર્ષ બે હજાર અઢારથી પાંત્રીસો રૂપિયા માનદ વેતન મળી રહ્યું છે.
જેમાં કે રાજ્ય સરકારનો હિસ્સો છ હજાર પાંચસો રૂપિયા છે. આમ કુલ હાલનું વેતન માનદ વેતન દસ હજાર રૂપિયા છે, જેમાં રાજ્ય સરકારે ઓલરેડી બે હજાર પાંચસો રૂપિયાનો પગાર વધારો મિત્રો જે છે તે જાહેર કરી દીધો છે અને કેન્દ્ર સરકાર દ્વારા સૂચિત પગાર વધારો જે છે તે મિત્રો ત્રણ હજાર પાંચસો રૂપિયા એટલે કે સાડા ત્રણ હજાર રૂપિયા છે. અને એક જુલાઈ બે હજાર ચોવીસથી નવું માનદ વેતન મિની આંગણવાડી કાર્યકરોને પણ સોળ હજાર રૂપિયા પ્રતિ માસ જે છે તે મળવા જઈ રહ્યું છે. મિત્રો, આમ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો કે જેઓ રાજ્યની ત્રેપન હજાર કરતાં વધારે આંગણવાડીઓ અને મિની આંગણવાડી કેન્દ્રોને મિત્રો જે છે તે સુનિશ્ચિત સમયે અને સુનિશ્ચિત રીતે મિત્રો ચલાવી રહી છે, તો તેમના એક લાખ અને દસ હજાર કરતાં આવા કર્મનિષ્ઠ કર્મચારીઓના પગારમાં ચોક્કસથી સરકારે જે આ પગાર વધારો અંગત સૂત્રો દ્વારા જાણવા મળેલ છે તે પ્રમાણે વધારો કરી દે અને સોળ હજાર રૂપિયા કાર્યકર તેડાગર બહેનોનો સાડા પાંચ હજાર રૂપિયા અને મિની આંગણવાડી કાર્યકરને પણ સોળ હજાર રૂપિયા પ્રતિ માસ એક જુલાઈ બે હજાર ચોવીસથી પગાર વધારો લાગુ થઈ જાય તેવી આશા સહ જય હિન્દ, અસ્તુ.